હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું શિયાળામાં સવારનું શિરામણ જૂની રીતથી, જે અત્યારની જનરેશન પાસેથી વિસરતી જતી વાનગી છે, એ હું આજે રિપીટ કરવા જઈ રહી છું. એક રોટલી બનાવીશ, પણ એમાં હું તમને એક એવી સરસ વસ્તુ શીખવાડવાની છું જે તમને થોડુંક અલગ જ લાગશે. તો એક વાસણમાં મેં રોટલીનો લોટ લીધો છે, એમાં થોડું મીઠું નાખી અને હું લોટ બાંધી લઉં છું. પણ હા, બપોરની રોટલી અને રાતની રોટલી, આ બેયની રોટલી કરતાં લોટ થોડો વધારે ઢીલો રાખવાનો છે. આ રોટલીની ખાસિયત જ આ છે કે લોટ વધારે પડતો ઢીલો રાખવાનો છે. જો ઘરે કોઈ ગેસ્ટ ના હોય અને ઘરના જ મેમ્બર હોય તો લોટ એટલો ઢીલો રાખવાનો છે કે કદાચ ભલે રોટલી એકદમ ગોળ ના થાય. આ લોટ બાંધવાથી તમે જરૂર એકવાર ટ્રાય કરજો કે રોટલી કેવી લાગે છે. સવારે ચા સાથે ખાવામાં મેં મીઠું નાખી આ રીતે લોટ બાંધી તેલવાળા હાથથી લોટ સેજ મસળી અને થોડી વાર માટે મેં રાખી દીધો હતો અને ત્યાર પછી એની રોટલી કરવાની છે. અત્યારે મેં આટલો લોટ ઢીલો રાખ્યો છે, પણ જો તમે ઘરના જ મેમ્બર બેઠા હોય જ્યારે નાસ્તા માટે ત્યારે લોટ વધારે ઢીલો રાખો તો પણ સારું. કમેન્ટમાં જરૂરથી લખજો વધારે ઢીલા લોટની રોટલી કરી. આ રીતે થોડી રોટલી વણી અને એની ઉપર તેલ અને થોડું કોરો લોટ નાખી અને એકવાર આ રીતે વાળી લેવાની છે. ફરી પાછું એ જ રીતે થોડું તેલ લગાવી અને પાછું આ રીતે વાળી લેવાનું છે, જેથી ચાર પડ બનશે રોટલીમાં. બે સાઈડથી થોડો થોડો લોટ કાઢી અને એકદમ સરસ રીતે આ રીતે ગોળ ગોયણું કરી લેવાનું છે. આ રીતે આપણે જે લુવા બનાવતા હોય બીજી રોટલીના, એને આ રીતે કરવાથી સરસ ગોળ બની જશે અને એને વણવાની છે. આપણે બપોરની અને રાતે રોટલી કરતા હોય એના કરતાં જાડી અને મોટી કરવાની છે. થોડી જાડી રોટલી હોય, એના ચાર પડ હોય એટલે અંદરથી કાચી તો નહીં જ લાગે, પણ ટેસ્ટમાં પણ એટલી બેસ્ટ લાગશે અને પોચી પણ અંદરથી બહુ જ લાગશે, કારણ કે અંદર ચાર પડ હોય છે. તો આ રીતે ચાર પડવાળી રોટલી વણી લેવાની છે, જે ઓલી રોટલીની જેમ જ ગોળ સરસ થઈ જશે. પણ એનું લોવું કેવી રીતે બનાવવું, ગોયણું કેવી રીતે બનાવવું એ મેં તમને બતાવ્યું, એ રીતે બનાવવાનું છે. આ રીતે રોટલી વણી લીધી છે. સાઈડમાં મેં લોઢી ગેસ ઉપર તપવા રાખી દીધી હતી, તો લોઢી ગરમ થઈ ગઈ છે અને મેં રોટલી આ રીતે શેકવા માટે રાખી દીધી છે. એક સાઈડ ચડી જાય એટલે સરસ મજાની રોટલી મેં ફેરવી લીધી છે. ઓછી ચડે ત્યારે જ ફેરવી લેવાની છે. એટલી વારમાં આ સાઈડ આપણે બીજી રોટલીની તૈયારી કરી લેશું. એમાં પણ આ રીતે થોડું આગળ પડતું તેલ લગાવવાનું છે અને થોડો ઉપરથી કોરો લોટ નાખી અને એને પેલી રોટલીમાં જે રીતે મેં બતાવ્યું એ જ રીતે ફરીથી પાછું હું કરી લઈશ. ફરી પાછું આ રીતે તેલ લગાવવાનું છે, પાછું એને આ રીતે થોડો લોટ નાખી અને વાળી દેવાનું છે. બે સાઈડથી થોડું થોડા ખૂણા કટ કરી અને આ રીતે હાથથી અને હથેળીથી દબાવી અને રોટલીનું ગોયણું ગોળ કરી લેવાનું છે. આ રીતે ચારેય પડ અંદર ફૂલી અને છૂટા પડી ગયા હશે. મસ્ત રોટલીની ડિઝાઇન થઈ ગઈ છે. રોટલીનો લોટ પોચો અને ઢીલો એટલો હતો એટલે અંદરથી પણ રોટલી એટલી જ સોફ્ટ બની હશે, એ હું તમને આગળ હજી બતાવીશ. બીજી રોટલી આ રીતે વણી અને એ રોટલીને પણ હું શેકી લઉં છું. તો બીજી રોટલી પણ મેં અહીંયા સાઈડમાં શેકવા રાખી દીધી છે. તમે જુઓ છો કેટલી જાડી રોટલી છે, પણ જરાય અંદરથી કાચી નહીં લાગે. એ રોટલીને શેકતા શેકતા આપણે આ બાજુના ગેસ ઉપર ચા પણ મૂકી દેશું. તો આ રીતે મેં થોડો ચા મૂકી દીધો છે સાઈડમાં ધીમા ગેસ ઉપર. એમાં થોડી ચાની ભૂકી અને ખાંડ નાખી અને ચાની તો કોઈ રેસીપી બતાવવાની જરૂર જ નથી. તો આ રીતે ચા સરસ એક બાજુ ઉકળે છે, એક બાજુ રોટલી ચડે છે. પણ ચામાં તમે બધા જ મસાલા નાખતા હશો, પણ અત્યારે મેં જે પાન નાખ્યા એ પાન છે તુલસીના. તુલસીના પાનવાળી ચા એકવાર જરૂરથી ટ્રાય કરજો. થોડું મેં આદું નાખ્યું છે. અત્યારે ઠંડુ વાતાવરણ હોય તો આદુવાળી ચા પણ મજા આવે. આ રીતે તુલસી અને આદુના કોમ્બિનેશનવાળી ચા એક વખત ટ્રાય કરજો અને મને યાદ કરજો અને કેવી લાગે છે એ પાછા મને કહેજો. તો આ રીતે ધીમા ગેસ ઉપર ચા ઉકળે છે, સરસ એક પછી એક ઉફાણા આવે છે. વધારે પકવેલી ચાનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને એમાંય ગેસની ફ્લેમ વધારે ન કરો અને એક જ ધારા ધીમા ગેસની ફ્લેમ ઉપર ચા બનેલીનો ટેસ્ટ અલગ જ હોય છે. તો સરસ ચા બની ગઈ છે અને હું ગળણીથી આ રીતે એક કીટલીમાં ચાને ગાળી લઉં છું. આ રીતે બધી જ ચા મેં એક કીટલીમાં ગાળી લીધી છે. એને ઢાંકણ ઢાંકી અને હું સાઈડમાં રાખી દઉં છું. હવે આ બાજુના ગેસ ઉપર હું ખીચીનો પાપડ, શિયાળાની સિઝનમાં જો સવારમાં રોટલી ભાખરી સાથે ખીચીનો પાપડ મળી જાય તો ઓર જ મજા આવે છે. આ રીતે સરસ હું જો દેખાય છે તમને, હું પાપડ શેકું છું. તો મસ્ત પાપડ પણ ફૂલાય અને સરસ થઈ ગયો છે, ક્યાંય કાચો ન રહીએ એ રીતે કોર પણ સેજ પણ કાચી ના રહીએ એ રીતે મેં પાપડ શેકી લીધો છે. સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લેશું. બે રોટલી લઈ લીધી છે, એને આપણે ઘીથી સરસ મજાનું, જો શિયાળામાં તો કેવું કણીદાર ઘી હોય છે, સરસ મજાના ઘીથી આ રીતે હું રોટલીને ચોપડી લઉં છું. રોટલીમાં ઘી થોડુંક આગળ પડતું હજી એ પણ તમે લઈ શકો છો, પણ ઘી મેં એટલા માટે અત્યારે ઓછું લીધું છે કે હું તમને પડ બતાવવું. હવે જો આ રીતે પડ ખુલી અને સરસ અંદર મસ્ત બફાઈ ગયું છે. જો આ બીજું પડ વચ્ચેથી આ રીતે નીચેથી પણ ખોલું ને તો એ પણ ચોથું પડ નીકળે. ચાર પડ આ રીતે છૂટા પડે છે. એની અંદર તમે ગરમ જ હોય ત્યારે જો માખણ નાખી દો તો માખણ પણ એકદમ ઓગળી અને મસ્ત થઈ જાય. ચારે ચાર પડ પોચા પણ સરસ થઈ જાય અને ટેસ્ટી પણ બહુ સરસ થઈ જાય. જો બીજી રોટલીમાં પણ હું તમને પડ બતાવી દઉં, જોઈ શકો છો તમે. આ રોટલી પડવાળી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આ રોટલીમાં અંદર હું થોડુંક માખણ રાખી દઈશ, પાછી આ રીતે રોટલી રાખી દઈશું એટલે રોટલી ગરમ છે એટલે અંદરનું માખણ સરસ ઓગળી જશે, એટલે રોટલી હજુ પણ વધારે પોચી થઈ જશે. ઉપરથી પણ મેં માખણ આ રીતે રાખી દીધું છે. શિયાળામાં સવારે રોટલી સાથે માખણ ખાવાની ખૂબ જ મજા આવે છે. ઘીથી ચરબી વધે કદાચ, પણ માખણથી ચરબી ના વધે. આ રીતે ખીચીનો પાપડ સાઈડમાં લઈ લીધો છે અને હજુ પણ સાઈડમાં આપણે આપણા ગુજરાતી લોકોના બેસ્ટ અને સ્વાદિષ્ટ અને બહુ જ મનપસંદ બધાયની આઈટમ રાઈવાળા મરચાં.
અત્યારે
મરચાંની પણ સિઝન છે તો એ પણ લઈ શકાય. અત્યારે મેં લીલા મરચાં લીધા છે અને સાથે મસ્ત મજાની ચા તો ખરી જ. આદુ અને તુલસીના પાનની ચાનું કોમ્બિનેશન એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. ચા, માખણ, ખીચીના પાપડ, ચાર પડવાળી રોટલી અને સાથે રાઈવાળા મરચાં. તો કેવું લાગ્યું આ દેશી શિયાળાનું સવારનું શિરામણ? Thank you for watching.